Vadodara શહેરમાં આગામી તહેવારોને ધ્યાનમાં રાખતા કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યા છે. તરસાલી ખાતેના કૃત્રિમ તળાવની વાત કરીએ તો કૃત્રિમ તળાવની ફરતે જે રસ્તા બનાવવામાં આવ્યા છે, આ રસ્તામાં પાલિકાનો જ ટેમ્પો ફસાઈ ગયો. કૃત્રિમ તળાવની ફરતે બનાવવામાં આવેલા રસ્તા પર આ ટેમ્પો ફસાઈ ગયો. ટેમ્પોના જે વ્હીલ છે તે રસ્તામાં ખૂપી ગયા અને જેને બહાર કાઢવા માટે ટેમ્પો ચાલકે ઘણી મહેનત કરી, પરંતુ ન બહાર કાઢી શકાયો. આખરે જેસીબી બોલાવવાની ફરજ પડી. ટેમ્પો ચાલકે ટેમ્પોને બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવી, પરંતુ ત્યારબાદ જેસીબી બોલાવવાની ફરજ પડી અને જેસીબી વડે જે ટેમ્પો રોડ પર ખૂપી ગયો હતો, રોડમાં ફસાઈ ગયો હતો, તેને મહા મહેનતે બહાર કાઢવામાં આવ્યો છે.
થઈ રહી છે, પરંતુ ક્યાંક અડચણ કે પડકાર લાગી રહ્યા છે કે રોડ રસ્તા બનાવવામાં?
હા, થોડો ચોમાસાનો સમય છે એટલે આ જે તળાવની આસપાસ જે ફરતે લોકોની સુવિધા થાય એ જગ્યાએ રોડ બનાવવાની કામગીરી ચાલુ છે અને એની પર રોલિંગ કરી અને સરખું કરી દેવામાં આવશે.
વાળા લેવાનું.
Still we are on the job.
Sir, કામગીરી તો બેશક બહુ સરસ થઈ રહી છે, પરંતુ ક્યાંક ગાડીઓ ફસાઈ જવાની એટલે ખાડો ખોદે પડે એવો એવો ઘાટ થઈ રહ્યો છે.
ના ના ના, એવું નથી. કામગીરી જ્યારે જ્યારે ફિનિશ થઈ જાય ત્યારે આપણે જોઈએ તો બરાબર છે.
જી,
હજી તો અમારી કામગીરી ચાલુ છે. ઘણી જગ્યાએ પાણી ભરવાનું ચાલુ છે, ઘણી જગ્યાએ ફેન્સિંગ સરખી કરવાની ચાલુ છે, એટલે વર્ક is in progress.
એટલે આ ટ્રાયલ રન હતો કે ક્યાં ફસાય છે જોઈ લે, ચેક કરી લે એવું?
ના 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 ના, અમે કામ જ ચાલુ છે એટલે હવે કોઈ ટ્રાયલ નથી.
તો આ ટેમ્પો કેવી રીતે ફસાયો આપણી કોર?
એ અત્યારે ત્યાં આગળ કંઈક કચરો લેવા જાય, કચરો લેવા જાય, કચરો લેવા જતા હતા.
ઓકે
એને રૂટ આ બાજુની જે બદલે પેલી બાજુથી પસંદ કરે છે.
ઓકે.